ભરૂચમાં કેટરિંગના ધંધાર્થીની હત્યાના 6 દિવસ બાદ પણ આરોપીઓ પકડાયા નહીં હોવાથી પરિવારજનોએ રોષ સાથે ભરૂચ એ ડિવિઝન પોલીસમાં રજૂઆત કરી હતી. ભરૂચ જિલ્લાના નંદેલાવ ગામ નજીક આવેલી આશીર્વાદ સોસાયટીમાં 17 ઓગસ્ટના રોજ બનેલી એક ભયાનક ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી હતી. મૂળ રાજસ્થાનના અને હાલ આશીર્વાદ સોસાયટીના B13 નંબરમાં રહેતા તથા કેટરર્સનો ધંધો કરતા પ્રકાશ માલીની અજાણ્યા ઇસમો દ્વારા નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. પ્રકાશ માલી પરિવાર સાથે અહીં રહેતા હતા અને કેટરર્સના ધંધાથી ઘર ચલાવતા હતા. 17 ઓગસ્ટની સાંજના સમયે અજાણ્યા શખ્સોએ તેમના પર હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યા હતા. આ ઘટના બાદ પોલીસ દ્વારા સ્થળ ઉપરથી પુરાવા એકત્ર કરી તપાસ હાથ ધરાઈ હતી, પરંતુ આજે 6 દિવસ વીતી ગયા હોવા છતાં આરોપીઓ હજુ સુધી પકડાયા નથી. આજે મૃતકના પરિવારજનો તથા સગા સંબંધીઓ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ભેગા થયા હતા. તેમણે પોલીસ વિભાગને લેખિત રજૂઆત કરી હતી. પરિવારજનોની માગણી છે કે વહેલી તકે આરોપીને પકડીને કાયદાની કડક સજા કરવામાં આવે, જેથી મૃતકને ન્યાય મળી રહે. હાલ પોલીસ દ્વારા હત્યા પાછળ કારણ શું હતું તે હજી સ્પષ્ટ થયું નથી, પરંતુ વ્યાવસાયિક રંજીશ અથવા કોઈ વ્યક્તિગત શત્રુતા હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ હાલમાં સીસીટીવી ફૂટેજ અને કોલ ડિટેલ્સના આધારે તપાસ આગળ ધપાવી રહી છે.
બોલો ભાઈ.
मेरा नाम ईश्वर राम माली, पैतृक गांव मेरा गांव जाडोली, तहसील पिंडवाड़ा, जिला सिरोही, राजस्थान। मेरा भाई प्रकाश पुनमा माली जो भरूच में यहाँ रहते थे, उनको 17 तारीख का निर्मम करके हत्या कर दी गई है। बोलो हत्या इतनी खतरनाक हत्या की कि देख के बॉडी देख के भी बहुत डर लगता है। और उनके न्याय के लिए मैं और मेरे भाई, मेरे समाज के बंधु और मेरे जनप्रतिनिधि आज भरूच में आए हुए हैं, पुलिस स्टेशन आए हुए हैं और हमको न्याय चाहिए और जो अपराधी है उसको जल्द से जल्द पकड़ा जाए और मेरे भाई के जो छोटे छोटे बच्चे हैं उनको न्याय दिलाने का कष्ट करावे। और gujarat सरकार, gujarat पुलिस से मेरा निवेदन है कि जो भाई मेरे भाई के छोटे छोटे जो छोटे छोटे बच्चे हैं उनको न्याय दिलाने का पूरा पूरा सहयोग करे, क्योंकि घर की स्थिति इतनी खराब है सर कि नहीं बता सकते। उनके लिए जीवन में अब हमारे लिए अंधकार हो गया भाई जाने के बाद। लेकिन अभी हत्या होने के बाद 5 या 6 दिन हो गए, लेकिन अब अभी तक अपराधी गिरफ्त से बाहर है। आपसे कम निवेदन है कि दोषियों को जल्द से जल्द पकड़े और फांसी की सजा दिलवाए।
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. હું એમકે કોલેજમાં અભ્યાસ કરું છું. આજે જે મારા પપ્પા જોડે જે ઘટના થઈ છે એનો મને ન્યાય જોઈએ છે. એ જે મજનૂએ જે કરી છે હત્યા, એ બહુ જ ખતરનાક અને બહુ જ ગંદી રીતે કરી છે, જેને જોઈને કે મને આજે અહીં ઊભું રહેતા બી રડવાનું આવે છે, પણ એ લોકોને ફાંસીની સજા થાય એ અમારી વિનંતી.
સતીશભાઈ રણછોડભાઈ પંડ્યા, મૂળ વતન રાજસ્થાન, સિરોહી જિલ્લો, હાલ વ્યવસાય તરીકે ભરૂચમાં. જે આ હત્યા થઈ છે, આ હત્યામાં પ્રકાશભાઈ માળી ગઈ 16મી તારીખે એમને જે હત્યારો હત્યા કરી છે એમને કડકમાં કડક સજા માટે રાજસ્થાનથી આવેલા સમાજના આગેવાનો, એમની સાથે હું પણ એ સાથે જોડાયેલો છું. એમાં સૌથી પહેલાં તો હું પત્રકાર બંધુઓને ધન્યવાદ આપીશ કે પલે પલની અપડેટ આ પ્રકાશ માળીની સરકાર સુધી પહોંચાડવા આપ શ્રીને પણ વિનંતી. પોલીસ પણ સારું કામ કરી રહી છે, પોલીસ એ તફતીશમાં દોડી રહી છે ને જલ્દીથી જલ્દી હથિયારો હાથમાં આવે ને એમને કડકમાં કડક સજા થાય એવી ને આપને પત્રકાર બંધુઓ તરીકે પણ હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આ નાના ટાબરિયાને જોઈને રિક્વેસ્ટ મળે કરાવજો ને એમને બાજુ જોઈને તમે પણ આ મુહિમમાં સાથે રહેજો ને ન્યાય મળે એવી રીતની આપને એક અપેક્ષા.